નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 10 ડિસેમ્બર 2024 અને વાર છે મિત્રો મંગળવાર. તો આજનું કપાસ બજાર કેવું રહી શકે છે? અઠવાડિયાનો જે પહેલો દિવસ છે ખેડૂતો માટે આપણે જેમ કહ્યું હતું એ રીતનો ગયો છે. તો હવે મંગળવારે કપાસના ભાવ કેવા રહી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને કપાસને રિલેટેડ અવનવા વિડીયો મળતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાથી. તો એમસીએક્સ વાયદામાં મિત્રો બપોર સુધીમાં સારો એવો સુધારો જોવા મળી રહ્યો, પરંતુ ત્યારબાદ વાત કરીએ તો સતત ઘટાડો જોવા મળ્યો છે. અને અત્યારે કરંટમાં વાત કરીએ તો 29 એમએમ વાયદા બજાર એમસીએક્સમાં 53,900 રૂપિયા સાથે જોવા મળી રહ્યો છે અને માઇનસ 200નો ચેન્જીસ છે, એટલે કે 200 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે, જે લેટેસ્ટ સીઆઈ સ્પોટ રિપોર્ટ છે એના મુજબ છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ન્યુયોર્ક વાયદાની, તો ન્યુયોર્ક વાયદામાં પણ એ જ રીતની સ્થિતિ છે. ન્યુયોર્ક વાયદો ફરી એકવાર મિત્રો 70 ડોલરની નીચે આવી ગયેલો છે અને અત્યારે વાત કરીએ તો 69.94 ડોલર, એટલે કે એપ્રોક્સિમેટ 70 ડોલર છે, પરંતુ જોવા જાઓ તો અત્યારે 70 ડોલરની નજીક મિત્રો આવી ગયો છે અને જેનો લો છે અત્યાર સુધીનો હાઈએસ્ટ એ છે મિત્રો 66.26. જો આ રીતનો ઘટાડો થતો રહેશે તો કન્ટિન્યુઅસલી જો વાયદા બજાર નીચે આવશે તો ખેડૂતો જે કપાસના છે એમના માટે થોડુંક એવું ભારેખમ થઈ શકે છે ભાવ માટે. હવે મિત્રો કપાસ બજારની વાત કરીએ તો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે મિત્રો અત્યારે સારા એવા જોવા મળી રહ્યા છે. જેમ આપણી એક્સપેક્ટેશન હતી અને કહ્યું હતું એમ 1570 સુધી કપાસના જે સૌથી ઊંચા ભાવ જોવા મળશે. અને એપ્રોક્સિમેટ મિત્રો વાત કરીએ તો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ 1575 રૂપિયા જોવા મળ્યા છે. તો ઓલ ઓવર જે માર્કેટના જે સૌથી ઊંચો ભાવ છે મિત્રો સારો એવો જોવા મળી રહ્યો છે, પરંતુ ઓલ ઓવર વાત કરીએ તો માર્કેટ અત્યારે 60-40ની સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. જેમાં વાત કરીએ તો 60% માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવ અત્યારે 1500 છે, જ્યારે બાકીના જે સેન્ટરો છે એમાં વાત કરીએ તો કપાસના ભાવ 40% સેન્ટરોમાં માત્ર ને માત્ર 1400 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. તો ઓલ ઓવર જે માર્કેટનું સેન્ટિમેન્ટ છે એ સારું એવું જોવા મળી રહ્યું છે, પરંતુ વાત કરીએ માર્કેટની તો અત્યારે સારી એવી સ્થિતિ જોવા મળી રહી છે અને જે કપાસની જે માંગ છે એ પણ એવી કોઈ ખાસ વિશ્વ બજારમાં નથી કે જેના લીધે જે આપણું ઇન્ડિયા છે આયાત કરીએ અથવા તો નિકાસ કરીએ, સસ્તું રૂ ખરીદે. અને આપણું જે રૂ છે એની ક્વોલિટીની જોઈએ, એક રિપોર્ટ આવ્યો છે મુજબ જોઈએ તો મિત્રો આપણી જે રૂની ક્વોલિટી છે એ ગયા વર્ષ કરતાં પણ ડાઉન જોવા મળી રહી છે. આ એક ટ્રુથ રિયાલિટી છે જે આપણે સ્વીકારવી પડશે. ઓલ ઓવર આવકોની વાત કરીએ મિત્રો તો કપાસની આવકો ગઈકાલની સરખામણી આજે વધારે જોવા મળી છે. 3 લાખ ગાંસડીની આવક જોવા મળી છે. અને માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7067, સૌથી ઓછા ભાવ 4150 અને સૌથી વધુ ભાવ 7851 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સાથે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.